સરસ મજાનો જે પ્રસાદ પીરસવામાં આવે છે, કાજુ,બદામ તેમજ અલગ અલગ વસ્તુઓ છે. સરસ મજાના પાટલા ઉપર બેસાડીને પ્રસાદી પીરસવામાં આવી રહી છે. તદુપરાંત સામેની તરફ જે ટેબલ પણ રાખેલા છે તે, અને આવડા લોકોનો ઉત્સાહ વધારવા માટે અહીંયા સરસ મજાના ઢોલ નગારા અને એવું પણ વાગી રહ્યું છે. જો અહીંયા ગુલાબજળનું જળ છે, હા હા હા, ફ્રેશ થઈ જાવી તે જગ્યા ઉપર તમામે તમામ ફ્રૂટ ભાવિ ભક્તોને જે પીરસવામાં આવે છે. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે.
પાલ નંબર 35માં પાણીનું ટેન્કર પહોંચાડશો.
અત્યારે આપણે પહોંચી ગયા છે palitana 6 ગામની યાત્રાની અંદર.
પાલ નંબર 35માં પાણીનું ટેન્કર પહોંચાડશો.
અહીંયા એક સાથે 1 થી 88 પાલ આવેલા છે. તે પાલની અંદર કયા કયા ભક્તોને શું પ્રસાદીમાં પીરસવામાં આવે છે તે હું તમને વિડીયો દ્વારા બતાવવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલ ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કરવા ભૂલશો નહીં.
વિક્કીજી ઠીપાની, વિક્કીજી ઠીપાની થાંદલા વાલે.
ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરવાનું ભૂલશો નહીં.
उत्कृष्ट भक्ति है, अचूक पधारे। पाल नंबर 41 में उत्कृष्ट भक्ति है, मक्खनिया लस्सी, अचूक पधारे।
સીધો દર્શન કરીને હવે આપણે આગળની તરફ જઈ રહ્યા છે. અહીંયા તમને કોઈ પણ તમારાથી વિખૂટો પડી ગયો હોય અથવા તમારે કોઈ પણ જગ્યાએ જવું હોય તો આ જગ્યા ઉપરથી તમને માહિતી મળી રહેશે.
ભાવનગર એસટી તંત્રના એટીઆઈ મેહુલભાઈ ચૌહાણ તથા હરેશભાઈ ચાવડા અત્રે પધારશો. ભાવનગર એસટી તંત્રના અધિકારી શ્રી હરેશભાઈ ચાવડા અને મેહુલભાઈ ચૌહાણ અત્રે પધારશો.
તમારે લેખિત કરીને દેવું પડશે. અને પછી મિત્રો આપણે જઈ રહ્યા છીએ અહીંયા જે પહેલો પાલ શરૂ થાય છે. આ પહેલા પાલેથી લઈને લાઇનમાં અલગ અલગ જે 27 28 પાલ સામે આવેલા છે અને બીજા એક જેટ એમની પાછળની તરફ આવેલા છે, તે જગ્યા ઉપર પણ આપણે જશું.
આજે સાંજે પાલીતાણાથી અમદાવાદ જવા માટે palitana ST depot manager Shri મોરી સાહેબ, એસટી ડેપો મેનેજર શ્રી પાલીતાણાના મોરી સાહેબ તરફથી સુંદર વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે.
શરૂઆતમાં જ આપણે અહીંયા કઈ કઈ રીતના વ્યવસ્થા કરવામાં આવી છે તે હું તમને બતાવું છું. આ યાત્રિકોને શરબત પીવડાવવામાં આવે છે.
એ બસ પણ ઓનલાઈન બુકિંગ થઈ શકશે.
ત્યાર પછી મિત્રો આપણે આગળની તરફ જોવા જઈએ ને તો અહીંયા ત્રીજા નંબરનો પાલ છે.
વિશેષમાં
અહીંયા ખૂબ જ સરસ મજાની જે યાત્રિકોને ગુલાબ જળ છાંટીને અંદર પ્રવેશ કરવામાં આવે છે.
પાલીતાણા ડેપો પર હશે તો એક્સ્ટ્રા બસોનું સંચાલન પણ તાત્કાલિક ધોરણે કરવામાં આવશે.
જય આદિનાથ. પછી આગળ તરફ જોવા જઈએ, જય આદિનાથ.
આપણા યાત્રિકો માટે ખૂબ જ ઉત્કૃષ્ટ વ્યવસ્થા ગોઠવવામાં.
અહીંયા જો યાત્રિકોને આદિનાથ આ રીતના ભાવિ ભક્તોને અંદરની તરફ બોલાવે છે. આ સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ ટોટલિંગ ફ્રૂટ એની અંદર ભાવિ ભક્તોને પીરસવામાં આવે છે. યાત્રિકોને આ સંપૂર્ણ પ્રસાદી પીરસવામાં આવે છે. કાજુ,બદામ, દ્રાક્ષ તેમજ અલગ અલગ ફરસાણ. જય આદિનાથ. યાત્રિકોને પ્રસાદી પીરસીને અહીંયા આગળની તરફ સરસ મજાની જે બેઠકની વ્યવસ્થા કરવામાં આવી છે તે જગ્યા ઉપર બેસાડીને પ્રસાદી પીરસવામાં આવી રહી છે.
મિત્રો, આપણે ત્રીજા નંબરની પાલની અંદર પહોંચી ગયા છે. અહીંયા ભાવિ ભક્તોને ખૂબ જ સુંદર મજાની અલગ અલગ જે પ્રસાદી પીરસવામાં આવી રહી છે, આપણે તેમની સાથે મુલાકાત કરશું. શું નામ ભગત તમારું?
વિનોદભાઈ શાહ.
બરાબર છે. અહીંયા જે પાલ ચાલુ છે તે કેટલા વર્ષથી ચાલુ છે?
101 વર્ષ પૂરા થયા આજે.
101 વર્ષ પૂરા થયા.
101 વર્ષ પૂરા થયા, 100 વર્ષ પૂરા થયા.
અને આ પાલનું નામ શું છે?
જેસર જૈન સંઘ.
જેસર જૈન સંઘ.
બરાબર છે. અહીંયા અલગ અલગ ભાવિ ભક્તોને જે પ્રસાદી પીરસવામાં આવે છે, કઈ કઈ વસ્તુ?
અવકાશીમાં કરવા આવે છે, ચા, ખાખરો, મગ, દૂધ, ઉકાળો, ગાંઠિયા.
બરાબર. અને અહીંયા અંદાજિત એક દિવસ માટે યાત્રા હોય છે તો કેટલા ભાવિ ભક્તો છે અહીંયા ભોજન પ્રસાદ?
10 વાગ્યા પછી દહીં, છાશ, દહીં, છાશ, પૂરી બધું એક વાર.
10 વાગ્યા પછી.
10 વાગ્યા પછી દહીં, છાશ, પૂરી બધું જ.
ઠીક, જેમ ટાઈમ જતો જાય એમ અલગ અલગ પ્રસાદી.
એટલે આજના દિવસમાં મિનિમમ 7 થી 8 હજાર માણસોની ગણતરી અત્યારે, 8,000 યાત્રિકોની ગણતરી.
8,000 ગણતરી છે.
ટોટલ 1 લાખ ઉપર.
ટોટલ 1 લાખ.
અને અમારો પાલ નંબર 3 ને 4 છે, એટલે અમને લાભ વધારે મળે છે.
બરાબર છે.
આદિનાથ જય જય શ્રી આદિનાથ, જય જય શ્રી આદિનાથ.
ત્રીજા ચોથા પાલ નંબરથી આપણે આગળની તરફ વધી રહ્યા છે. અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તોને જે પરાણે જે કહેવાય ને કે ભાવથી પ્રસાદી લેવા માટે બોલાવી રહ્યા છે. હવે આપણે આગળની તરફ જઈ રહ્યા છીએ. અહીંયા 5 નંબરનો પાલ છે. એક્ઝેક્ટ 5 નંબરના પાલની સામેની તરફ જ અહીંયા સરસ મજાનો જે માલિશ કરવા માટેનો જે એક પાલ બનાવવામાં આવેલો છે. અહીંયા તમે જો કઈ રીતના ભાવિ ભક્તોને ઉલ્લાસ સાથે જે માલિશ કરાવી રહ્યા છે. જય આદિનાથ. એક નંબર. અહીંયા યાત્રિકોને સરસ મજાની માથામાં માલિશ કરી દેવામાં આવે છે. જય આદિનાથ. અરે વાહ, જય આદિનાથ. અને આવડા લોકોનો ઉત્સાહ વધારવા માટે અહીંયા સરસ મજાના ઢોલ નગારા અને એવું પણ વાગી રહ્યું છે. પછી આગળની તરફ આ બધા યાત્રિકો જે માલિશ કરવા માટે બેઠા છે. પછી અહીંયા મિત્રો ખૂબ જ સારી એવી સેવા આપવામાં આવી રહી છે. અહીંયા જો બહેનોને અને ભાઈઓને સરસ મજાના જે માલિશ કરવામાં આવી રહ્યું છે. અહીંયા જો આ પગનું માલિશ છે, અલગ અલગ માલિશ કરવામાં આવી રહ્યું છે. તદુપરાંત યાત્રિકોને ગરમી ન થાય તે માટે અહીંયા અલગ અલગ જગ્યા ઉપર ઘણા બધા એકસાથે કુલર પણ મેકેલા છે. હવે મિત્રો આપણે આગળની તરફ જોવા જઈ રહ્યા છીએ કયા પાલમાં કઈ વસ્તુઓ જે યાત્રિકોને સેવા આપવામાં આવી રહી છે તે જગ્યા ઉપર હું તમને બતાવું. આ 7 નંબરનો પાલ છે, અહીંયા 9 નંબરનો છે. અહીંયા ચાની ને એની પ્રસાદી આપવામાં આવી રહી છે. ચા કોફીનો પાલ.
આ ચા અને કોફીનો પાલ છે. હવે હું તમને આગળ બતાવું તો અહીંયા ચા અને ઉકાળાનો પાલ છે 9 નંબરનો. તદુપરાંત અહીંયા ચા, કોફી, લચ્છી તેમજ ઘણી બધી વસ્તુઓ જે યાત્રિકોને સેવામાં આપવામાં આવી રહી છે. આ સાઈઝ છે. જય આદિનાથ. મિત્રો, આગળની તરફ આપણે જઈ રહ્યા છીએ. અહીંયા પણ મારા ખ્યાલથી જે આ પાણીનો પરબ છે, યાત્રિકોને ગુલાબ જળ છટકાડીને અહીંયા જે અંદરની તરફ બોલાવવામાં આવે છે. જય આદિનાથ, જય આદિનાથ,
પધારો. જય આદિનાથ. થોડો લાભ આપો.
જો આ રીતના પરાણે તમને અંદર સેવા માટે લઈ જવામાં આવી રહ્યા છે.
આવો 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 આવો, પધારો પધારો, ભાગશાળી રહો, ઠંડક કરો.
જય આદિનાથ. જે આ પાલ નંબર 19, 12 નંબરનો પાલ છે. જય આદિનાથ. અહીંયા પણ તમને ફ્રૂટ, તરબૂચ ને તેમજ દ્રાક્ષ ને બધી વસ્તુઓ મળે છે. જય આદિનાથ. નંબરના પાલ ઉપર આપણે પહોંચી ગયા. જય આદિનાથ. આ પાલની અંદર પણ દહીં, પૂરી અને સંભારો તે પીરસવામાં આવે છે. જય આદિનાથ. હવે આપણે જોવા જઈએ અંદર 15 નંબરના પાલની અંદર અહીંયા ભાવિ ભક્તોને, યાત્રિકોને સરસ મજાની જે બેઠાડીને પ્રસાદી પીરસવામાં આવે છે. પ્રસાદીમાં આપણે વાત કરીએ તો પપૈયાની ચટણી, મરચાં, ફાફડી, મગ, ખાખરા અને પૂરી જે દેવામાં આવે છે. અને બપોરે દહીં, બરાબર છે, બપોરે દહીં પૂરી બપોરનો પ્રોગ્રામ છે. પછી આ રીતના બેહાડીને પ્રસાદી પીરસવામાં આવી રહી છે. હવે મિત્રો આપણે પહોંચી ગયા છીએ 18 નંબરના પાલે. તે આ પાલને 50 વર્ષ પૂરા થઈ ગયા છે. આ પાલની અંદર દ્રાક્ષ, કલિંગર, કેસર, લચ્છી અને લીંબુ પાણી, તીખા, સેવ, બુંદી તેમજ ઘણી બધી વસ્તુઓ મળે છે. જો આ રીતના પરાને. જય આદિનાથ, જય આદિનાથ. આ રીતના અંદર એન્ટ્રી મેળવવાની હોય છે. પછી અહીંયા તમે જો સરસ મજાની યાત્રિકોને સેવા આપવામાં આવી રહી છે.
પધારો પધારો. અમારી સંસ્થાને આજે 50 વર્ષ પૂરા થાય છે. પાલને, અમારી પાલને 50 વર્ષ પૂરા થાય છે આજે.
જય આદિનાથ. ખૂબ જ ખુશી જોવા મળે છે.
પધારો. સેવ, બુંદી, દ્રાક્ષ, કલિંગર, લીંબુ પાણી, લસ્સી.
પછી આગળની તરફ આપણે વધવા જઈ રહ્યા છીએ. અહીંયા ગરમા ગરમ સેવ બુંદી.
સેવ આપજો ને.
આ પાલના 50 વર્ષ પૂરા થયા છે. તદુપરાંત આ જગ્યા ઉપર ઘણા બધા પાલના 100 વર્ષ થયા પૂરા, કોકના 50 વર્ષ થયા છે. અહીંયા વઢવાણ જૈન દ્વારા ખૂબ સરસ મજાનો જે 74 આ પાલની અંદર પણ ઘણી બધી ભાવિ ભક્તોને જે ટેબલ ઉપર બેસાડીને પ્રસાદી પીરસવામાં આવી રહી છે. હવે મિત્રો આપણે 20 નંબરના પાલની અંદર પહોંચી ગયા છે. અહીંયા તમે જો આ 20 નંબરનો પાલ છે. આ પાલની અંદર કઈ રીતના ભાવિ ભક્તોને જે અલગ અલગ પ્રસાદી પીરસવામાં આવે છે તે આપણે નિહાળીએ. જય આદિનાથ, જય આદિનાથ.
શરબતની જગ્યા ઉપર તમામે તમામ ફ્રૂટ ભાવિ ભક્તોને જે પીરસવામાં આવે છે. પહેલાં ફ્રૂટની વાત કરીએ તો દ્રાક્ષ, તરબૂચ તેમજ કાળી દ્રાક્ષ, આ તરબૂચ. જય આદિનાથ.
જય આદિનાથ.
કેટલા વર્ષથી આ પાલ ચાલુ છે?
40 વર્ષ.
40 વર્ષથી. અને અહીંયા અલગ અલગ જે પ્રસાદીમાં
42.
બરાબર છે. અહીંયા ભક્તોને શું શું પ્રસાદી પીરસવામાં આવે છે?
પ્રસાદી નહીં, ભક્તિ રૂપે છે.
હા હા,
યાત્રાળુની ભક્તિ રૂપે કલિંગર, દ્રાક્ષ, લીંબુ શરબત.
બરાબર છે. અલગ અલગ વસ્તુઓ જે આ જગ્યા ઉપર પીરસવામાં આવે છે. અહીંયા જો અહીંયા દ્રાક્ષને અલગ અલગ ફૂટવામાં. જય આદિનાથ. આગળની તરફ આપણે જોવા જઈએ તો 1થી 21 નંબરના પાલ સુધી આપણે પહોંચી ગયા છે. અને વાત કરીએ કે પહેલા નંબરે પાલથી આપણે શરૂઆત કરી હતી, ફરતા ફરતા 21 નંબરના પાલે પહોંચી ગયા છે. આ જગ્યા ઉપર યાત્રિકોને વિશ્રામ કરવા માટેની વ્યવસ્થા જે કરવામાં આવી છે. હવે અહીંયા 21 નંબરના પાલની અંદર કઈ રીતના વ્યવસ્થા છે તે આપણે જાણીએ. અહીંયા લાઇનમાં જે આ 22 નંબરનો છે, આ મોવા નંબરનો પાલ છે. ચાલો આપણે પહેલાં તો તે જગ્યા ઉપર જ જઈએ. અને સરસ મજાનું જે ઠંડા પાણીના કેરબા પણ આ જગ્યા ઉપર રાખવામાં આવેલા છે. આ જગ્યા ઉપર પણ યાત્રિકોને બેસાડીને પ્રસાદી પીરસવામાં આવી રહી છે. ચાલો હવે પ્રસાદીમાં કઈ કઈ વસ્તુ છે તે આપણે નિહાળીએ. પહેલાં તો પ્રસાદ છે, ખાખરા છે, ફાફડી છે. પછી નિહાળતા નિહાળતા આપણે પહોંચી ગયા છે 25 નંબરના પાલ સુધી. આ જગ્યા ઉપર જય આદિનાથ. અને અહીંયા જે લાઇનમાં એક્ઝેક્ટ 25 નંબરની પાલની સામે જે 33 નંબરનો પાલ આવે છે તે ચેન્નઈથી છે. તે ભાવિ ભક્તોને પરાણે જે પ્રસાદીની અંદર પીરસવા માટે બોલાવી રહ્યા છે. આ જગ્યા ઉપર તરબૂચનો પાલ છે. અહીંયા ફરજિયાત તમે જુઓ દહીંની મટકીઓ પડી છે. આ જગ્યા ઉપર દહીં ને એવું બધું પીરસવામાં આવે છે. 28 નંબરના પાલે આપણે પહોંચી ગયા છે. જય આદિનાથ. અહીંયા જો આ પાલની અંદર જે 28 નંબરનો પાલ છે, આ પાલની અંદર તમને સંપૂર્ણ વસ્તુ મળશે. ચા, દૂધ, ખાખરા, મગ, પપૈયાના મરચી, પછી મેથીના મસાલો તેમજ ઘણી બધી વસ્તુઓ આજે આ જગ્યા ઉપર પ્રસાદીમાં મળે છે. હવે આપણે આગળની તરફ જઈએ. જય આદિનાથ. જો આ રીતના રોડ ઉપર ઊભા રહીને પણ ભાવિ ભક્તોને જે લચ્છી પીવડાવવામાં આવી રહી છે. બંને સાઈડ ઉપર જે લચ્છીનું કાઉન્ટર છે. જય આદિનાથ. જો લચ્છીની પ્રસાદી પીરસવામાં આવે છે. હવે મિત્રો પરાણે આપણને અંદરની તરફ લઈ આવ્યા છે. હવે પ્રસાદીમાં કઈ વસ્તુ છે હું તમને બતાવું. જો દ્રાક્ષ છે, તરબૂચ છે અને આ રીતના ભાવિ ભક્તો યાત્રિકોને પ્રસાદી પીરસવામાં આવી રહી છે. અહીંયા જુઓ, જય આદિનાથ. અને અહીંયા તરબૂચનો ઢગલો કરી દેવામાં આવે છે. અહીંયા દહીંની પ્રસાદી પીરસવામાં આવે છે અને અહીંયા યાત્રિકો સરસ મજાનો જે પ્રસાદી લઈને વિશ્રામ કરી રહ્યા છે. આ રીતના ભાવથી તમને પ્રસાદી લેવા માટે બોલાવે છે. અને આગળની તરફ પણ આપણે જઈએ તો અહીંયા પણ બધી જ રીતના સેમ ટુ સેમ છે. જો ગુલાબ જળ છટકાડે છે અને પરાને તમને પાલની અંદર જે પ્રસાદી લેવા માટે બોલાવે છે.
23ની સામે પધારશો.
તદુપરાંત આ 40 નંબરનો પાલ છે. આ પાલ ઉપર તમને અલગ અલગ બુકો પણ મળે છે.
બુહારીવાલા અર્પિતભાઈ અને રિયાબેન અત્રે પધારશો. બુહારીવાલા અર્પિતભાઈ અને રિયાબેન.
અત્યારે મિત્રો આપણે જે પાલ નિહાળીને એક્ઝેક્ટ તેમની પાછળની તરફ આવી ગયા છે. એ લાઇનમાં પણ ખૂબ સરસ મજાના જે અલગ અલગ પાલ શરૂ થાય છે. આ 58 નંબરનો પાલ છે અને આ લાઇનની અંદર જે અંદાજિત 60 67 નંબરની લાઇનનો જે પાલ શરૂ. જય આદિનાથ. આ લાઇનમાં પણ અલગ અલગ પાલ આવે છે. હવે શરૂઆતમાં વાત કરીએ 58 નંબરનો પાલ છે. આ પાલની અંદર દહીં, લચ્છી, ખાખરા તેમજ ઘણી બધી ભાવિ ભક્તોને જે પ્રસાદીઓ મળે છે. હવે આપણે આગળની તરફ જઈએ તો અહીંયા પણ પ્રસાદી જે તમને રોડ ઉપર યાત્રાઓ ઊભા છે તેમની માટે પ્રસાદી પીરસવામાં આવી રહી છે. આગળ જઈએ ને તો અહીંયા પણ ઘણા બધા યાત્રિકોને સરસ મજાની જે સેવા આપવામાં આવી રહી છે. જો અહીંયા ગુલાબજળનું જળ છે, હા હા, ફ્રેશ થઈ જાય તે રીતના છટકાડવામાં આવે છે. અને બીજી વ્યવસ્થા છે જે લેફ્ટિંગની, બરાબર ને? લેફ્ટિંગની પણ તમને માથે રાખવા માટે આપે છે. જય આદિનાથ. નહીં નહીં, આ રીતના યાત્રિકોને જે સરસ મજાની જે સેવા આપવામાં આવી રહી છે. ગુલાબ જળ છટકે છે એક્ઝેક્ટ તેમની સામે તે અહીંયા દ્રાક્ષ તેમજ લીંબુ પાણી પીરસવામાં આવે છે. જય આદિનાથ. 55 નંબરની અંદર પાલમાં ખૂબ સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. ચાલો આપણે તે નિહાળીએ. અહીંયા યાત્રિકો જો કુલરની એક્ઝેક્ટ સામેની તરફ બેસી ગયા છે, વિશ્રામ કરી રહ્યા છે. જય આદિનાથ. હવે મિત્રો આપણે 70-71 નંબરના પાલ ઉપર પહોંચી ગયા છે. તે કચ્છી પાલ છે. તેમના અંદાજિત 50 વર્ષ પૂરા થયા છે અને ઘણા યાત્રિકોને રોડ ઉપર ઊભા રહીને જે અંદરની તરફ બોલાવી રહ્યા છે. અહીંયા તમે જુઓ કચ્છી પાલ છે, અમને 50 વર્ષ પૂરા થયા છે. જય આદિનાથ, જય આદિનાથ, જય આદિનાથ. અહીંયા પણ સંપૂર્ણ જે યાત્રિકોને પ્રસાદી મળે છે, ચા, ઉકાળો, ખાખરા, પપૈયાની ચટણી, પૂરી અને દહીં. ચાલો અહીંયા કઈ રીતના તેમની વ્યવસ્થા છે તે હું બતાવું છું. આ રીતના ભાવથી અંદરની તરફ બોલાવી રહ્યા છે. ચાલો હવે અહીંયા કઈ રીતના વ્યવસ્થા છે હું તમને બતાવું. તો આ રીતના બે હાથ જોડીને અંદરની તરફ બોલાવી રહ્યા છે. જય આદિનાથ. હવે અહીંયા કઈ રીતના પ્રસાદી છે તે હું તમને જો આ રીતના ડીશ આપે છે અને પૂરી, ખાખરા, પપૈયાની ચટણી, પછી માટલામાં સરસ મજાનું દહીં, પછી આગળની તરફ છે ચા અને કોફી. એ પ્રસાદી આપી દે ત્યાર પછી તમને આ રીતના સરસ મજાના ટેબલ ઉપર બેહાડીને પ્રસાદી ગ્રહણ કરવા માટે વ્યવસ્થા કરેલી છે. મિત્રો આપણે અંદરની તરફ જોવા જઈ રહ્યા છીએ. અહીંયા લાઈવ ગરમા ગરમ જે પ્રસાદી બની રહી છે ચાની. જય આદિનાથ. આ દાદા ખૂબ જ સરસ મજાની જે સેવા આપી રહ્યા છે. એ અલગ અલગ પ્રસાદીઓ ભાવ ભક્તોને જે પીરસવામાં આવે. જય આદિનાથ. અહીંયા માતાઓ અને બહેનો જે પૂરી બનાવી રહ્યા છે. અહીંયા લાઈવ ગરમા ગરમ જે ભાવિ ભક્તો માટે પૂરી તળાઈ રહી છે. જય આદિનાથ.
મિત્રો, આપણે એક પાલની અંદર આગળ વધી રહ્યા છે. અહીંયા તમે જો પધારો ખૂબ ભાવથી જે અંદરની તરફ બોલાવી રહ્યા છે. અહીંયા પ્રસાદીમાં કઈ વસ્તુ છે તે આપણે જોઈએ. શરૂઆતમાં તે ગુંદર પાક છે. અહીંયા યાત્રીઓને સરસ મજાનો જે પ્રસાદ પીરસવામાં આવે છે, કાજુ,બદામ તેમજ અલગ અલગ વસ્તુઓ છે. જય આદિનાથ.
જયા.
કઈ કઈ પ્રસાદી યાત્રિકોને પીરસવામાં આવે છે?
અહીંયા આ તો સાધુ સાધ્વી મારી ભક્તિ લાભ મળે. અંદર બધી વસ્તુમાં મેંદુ વડા, રસમ વડા છે, ખાખરા, મગ, મગનું પાણી, રાબ, દૂધ, ચા, શક્કરટેટી, કલિંગર, જ્યુસ, પાઇનેપલ, પછી ખજૂર પાક કે જલેબી, ગાંઠિયા, ચટણી, પકાવ પપૈયા, મરચાં.
બરાબર બરાબર. તે સંપૂર્ણ વસ્તુ આ રીતના સરસ મજાનો જે યાત્રિકોને બેસાડીને પ્રસાદી ગ્રહણ કરાવવામાં આવે છે. આ પાલની અંદર ભાવિ ભક્તોને સરસ મજાના પાટલા ઉપર બેસાડીને પ્રસાદી પીરસવામાં આવી રહી છે. તદુપરાંત સામેની તરફ જે ટેબલ પણ રાખેલા છે તે જગ્યા ઉપર પણ પ્રસાદી પીરસી રહ્યા છે. મિત્રો, આપણે પહોંચી ગયા છે વડોદરાથી પૂનમ મંડળ દ્વારા જે 54 નંબરનો પાલ ચલાવવામાં આવે છે. અહીંયા યાત્રિકોને સરસ મજાનો ગુલાબ સડકે છાટકી રહ્યા છે. તદુપરાંત આગળની તરફ આપણે જઈ રહ્યા છે. અહીંયા સરસ મજાનું ગુલાબ જળ જે ભાવિ ભક્તો માટે છાંટવામાં આવી રહ્યું છે. અહીંયા ઢોલ દ્વારા જે ઉત્સાહ વધારી રહ્યા છે. આ જગ્યા ઉપર પણ સંપૂર્ણ એ જ રીતના સેવા આપવામાં આવી રહી છે. દહીં, થેપલા, ચા, કોફી. મિત્રો, મેં તમને પાલની સંપૂર્ણ માહિતી આપી. તમને મારો વિડીયો કેવો લાગ્યો? ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય આદિનાથ લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવો બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય જય આદિનાથ.